અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily 25 Questions GK and Current Affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે મિત્રો એક નવો વિડીયો લઈને આવ્યા છે, પરંતુ એ પહેલાં મિત્રો હું તમને કહું કે જો તમે હજી સુધી મારી આ ચેનલમાં નવા હોય અને જો મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને હું કંઈ પણ વિડીયો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય. તો મિત્રો જોઈએ, ગુજરાતની અંદર મિત્રો 17 ફેબ્રુઆરી 2019ના રોજ જે મિત્રો ગુજરાત હાઈકોર્ટ એટલે કે વર્ગ 4 એટલે પટાવાળાની એક્ઝામ લેવાની છે ને, એનો મિત્રો મેરિટ અંદાજે કેટલું રહેશે એનો એક આપણે અંદાજ મૂકીએ છીએ અને એના માટે મિત્રો હવે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. તો જોઈએ મિત્રો કે ગુજરાત હાઈકોર્ટ વર્ગ 4 પટાવાળાનું જે મેરિટ છે કેટલું અટકશે, કેટલું રહેશે, એનો એક અંદાજ લઈને વિડીયો આવે છે. તો મિત્રો સૌપ્રથમ હું તમને કહું કે મિત્રો જે આ પરીક્ષા લેવાની અને ટોટલે ટોટલ જગ્યાઓ હતી 1149, એટલે કે 1149 વેકેન્સી હતી અને એના માટે એ પરીક્ષા લેવાની હતી. તો એમાં મિત્રો અંદાજે 1,50,000 ફોર્મ ભરાણા હતા. અંદાજે 1,50,000 ફોર્મ ભરાણા હતા, એટલે કે બહુ ઓછા પ્રમાણમાં ભરાણા હતા. પ્લસ બીજી વાત એ મિત્રો કે 1,50,000 લોકોએ વિદ્યાર્થીઓની અંદર ફોર્મ ભર્યા, પ્લસ જે એક્ઝામ આપી છે ને એ એક્ઝામ 1,10,000 વિદ્યાર્થીઓ આપી છે, એટલે કે 40,000 વિદ્યાર્થીઓ એક્ઝામ આપી નથી, ફોર્મ ભર્યા છે. ટોટલ ફોર્મ ભર્યા છે 1.5 લાખ વિદ્યાર્થીઓએ અને એક્ઝામ આપી છે 1,10,000, એટલે કે 40,000 તો એમનામ નીકળી ગયા છે. પ્લસ બીજી વાત મિત્રો કે જે જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓ છે એમના માટે આ પરીક્ષાની અંદર 50% એટલે કે 50 ગુણ એ પાસિંગ માર્ક્સ હતા. પાસ થવા માટે 50 માર્ક્સ ફરજિયાત હતા. મેરિટ તો પછી બને, પરંતુ પાસિંગ માર્ક્સ 50 હતા, એટલે 50 નીચે જો જનરલ કેટેગરીવાળા વિદ્યાર્થીઓને આવ્યા હોય તો એ નાપાસ ગણાશે. પ્લસ બીજી વાત, જનરલ સિવાયની જે ઓબીસી છે, એસસી એસટી છે, જનરલ સિવાય જે કોઈ પણ કેટેગરી છે એમના માટે 45 માર્ક્સ પાસિંગ ગુણ હતા, પાસિંગ માર્ક્સ હતા, એટલે કે એમને પણ 45 લાવવા પડશે. પ્લસ બીજી વાત મિત્રો એ જોઈએ કે જે આ મેરિટ અટકશે એનો એક અંદાજ મૂકીએ છીએ કે જો 1.5 લાખ ફોર્મ ભરાણા હોય, ઓછા ભરાણા છે, 1,10,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, પ્લસ જે આની અંદર પરીક્ષા લેવાની મિત્રો એની અંદર જે રમતગમતના પ્રશ્નો પૂછાયા હતા એ બહુ જૂના સમયના પૂછાણા હતા, લોંગ સમયના, એટલે કે એ પણ થોડા હાર્ડ હતા, એટલે બધા વિદ્યાર્થીઓને કદાચ નહીં આવડ્યા હોય. પ્લસ જે ગુજરાતી વ્યાકરણ મિત્રો પૂછાયું હતું, સમાનાર્થી શબ્દો છે, એ ખાલી સમાનાર્થી શબ્દોના 5થી 6 માર્ક્સ પૂછાયા હતા, એટલે એ પણ થોડું હાર્ડ હતું. ટોટલ જે પેપર હતું એ બહુ હાર્ડ પણ નહોતું કે સહેલું પણ હતું, મીડિયમ કક્ષાનું હતું. પ્લસ બીજી વાત મિત્રો એ તમને કહું કે આનું મેરિટ અંદાજે ઘણા બધા વિદ્યાર્થીઓ મારા અંદર કોમેન્ટ આવી છે કે સર મારે આટલા માર્ક્સ છે, હું જનરલ કેટેગરીમાં આવું છું, શું મારો નંબર લાગશે? હું ઓબીસીમાંથી આવું છું, મારે આટલા માર્ક્સ છે, શું મારો નંબર લાગશે? ઘણી બધી મને કોમેન્ટો મળી છે. તો મિત્રો એના કારણે મિત્રો એક નવો વિડીયો મૂકું છું કે અંદાજે કેટલું મેરિટ રહેશે. તો મિત્રો જનરલ કેટેગરી માટે મારા અંદાજ પ્રમાણે 75 માર્ક્સ એટલે કે 75 માર્ક્સ ઉપર રહેશે એવો અંદાજ છે. 75 માર્ક્સ ઉપર રહેશે એવો અંદાજ છે જનરલ કેટેગરી માટે. નીચું આવે તો સૌથી સારું, પરંતુ જનરલ કેટેગરી માટે 75 રહેશે એવો મારો અંદાજ છે. પ્લસ બીજી વાત એ કે ઓબીસી એસસીબી છે એમના માટે 70થી 85 વચ્ચે રહેશે એવો અંદાજ છે. ઓબીસી માટે 70થી 85 વચ્ચે રહેશે એવો અંદાજ છે. પ્લસ એસસી એસટી અને બાકીના જે વિકલાંગ વિદ્યાર્થી હોય એ બધા માટે એ 65થી માંડીને 80 સુધી રહેશે એવો અંદાજ છે. જે એસસી એસટી એ બધા છે એમના માટે 65થી લઈને 80 સુધી અટકશે મેરિટ એવો અંદાજ છે. તો મિત્રો આ રીતે એક અંદાજ મેરિટ જે કોમેન્ટો આવી છે એ પ્રમાણે નક્કી કરી શકીએ આપણે. જે પેપર પૂછાયું છે, કેટલા વિદ્યાર્થી પરીક્ષા આપી છે, કેટલા ફોર્મ ભરાયા છે, એ પ્રમાણે ટોટલ 1149 જગ્યાઓ હતી, તો આના કારણે આટલું મેરિટ રહેશે એવો મારો અંદાજ છે. તો મિત્રો એક અંદાજ રીતે આપણે આ વિડીયો મૂકીએ છીએ અને જો તમને આ વિડીયો ગમે ને તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એને કોમેન્ટ પણ કરજો, તમારા મિત્રોને વોટ્સઅપ ફેસબુક જે માધ્યમે શેર પણ કરજો કે બીજા સુધી આ વિડીયો પહોંચી શકે. અને છેલ્લે સબસ્ક્રાઈબ કરવાનું જો ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલવાનું નથી. તો thank you મિત્રો.